અમેરિકા દ્વારા ભારતીય જેમ્સ એન્ડ જ્વેલરી પર ટેરિફ છ ટકાથી વધારીને છપ્પન ટકા કરાતા સુરતનો હીરા ઉદ્યોગ ભારે સંકટમાં મુકાયો છે. આ ઊંચા ટેરિફના કારણે એક્સપોર્ટ લગભગ ઠપ થઈ ગયું છે, જેના પરિણામે સાત હજારથી વધુ વર્કરોની રોજગારી જોખમમાં મુકાઈ છે. જો કે ઓગસ્ટ મહિનામાં ટેરિફ લાગુ થતા પહેલા ઓર્ડર વધ્યા હતા, પરંતુ હવે પછી એક્સપોર્ટમાં મોટો ઘટાડો થવાની ભીતિ છે. આ પરિસ્થિતિનો સામનો કરવા માટે જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગ અમેરિકા પરની નિર્ભરતા ઘટાડીને દુબઈ, ઓસ્ટ્રેલિયા અને યુકે જેવા દેશો સાથે વેપાર વધારવાની નવી રણનીતિ અપનાવવા સરકારને અનુરોધ કર્યો છે. સાથે એસઈઝેડ યુનિટોએ ડોમેસ્ટિક વેપારની મંજૂરી પણ માંગી છે.
તો અત્યારના સમયમાં એસઈઝેડના યુનિટો અને અમે સરકારને એવી રજૂઆત કરવામાં આવી છે કે આ એસઈઝેડ યુનિટો છે એમને જો એક્સપોર્ટ સીધી અસર જે યુએસમાં કામ કરતા હતા, જેને લીધે એના કારીગરો અને એના કામ અડધાથી ઓછા થઈ ગયા છે, તો એમને જે કામ કરવા માટે અને કારીગરોને ટકાવવા માટે અને ફેક્ટરીઓને ટકાવવા માટે આપણે ડોમેસ્ટિકની અંદર અત્યારે એંસી બિલિયનથી વધારાનું જ્વેલરીનું કન્ઝપ્શન છે, તો એમના માટે આ અલાઉ કરવામાં આવે કે ડોમેસ્ટિકમાં બી જ્વેલરીના ઓર્ડર્સ લઈ અને તેઓ બનાવવામાં આવે.
ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારા મિની કાશ્મીર બન્યું. ડાંગ જિલ્લામાં વરસાદી વાતાવરણ વચ્ચે પ્રવાસીઓની ભીડ જામી. ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓ કાશ્મીર જેવું વાતાવરણ અનુભવી રહ્યા છે. જિલ્લામાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસતા વરસાદમાં વાતાવરણ ખુશનુમા બન્યું છે. સાપુતારામાં ધુમ્મસ છાયા વાતાવરણમાં પ્રવાસીઓએ કુદરતી સૌંદર્યની મજા માણી. પ્રવાસીઓએ બોટિંગની મજા માણી. સાથે સાથે સાપુતારા ખાતે એડવેન્ચર પ્રવૃત્તિ ચાલુ થતા પ્રવાસીઓમાં આનંદ જોવા મળ્યો છે.
ये साल तो छः मई से ही बारिश शुरू हुआ है, इसीलिए टूरिस्ट लोगों की वर्दळ जो है इतने सालों में नहीं थी, इतनी ही ज़्यादा पब्लिक आ रही। और डांग में, सापुतारा में ये जो पंपा सरोवर है, शबरी धाम है, पांडव गुफा है, गिरा धोध है, ये सब बहुत अच्छे से लोग एंजॉय कर रहे हैं।
અમે લોકો અહીંયા જાતે બોર્ડિંગ, પેડલ બોર્ડિંગ કર્યું, એમાં અમને બહુ જ મજા આવી છે. અમે રોઝ ગાર્ડન જોયું, રોઝ ગાર્ડનમાં બી ફોટોગ્રાફી કરવાની બહુ મજા આવી છે. સાપુતારામાં આજે સવારથી બે દિવસથી એટમોસ્ફિયર એટલું સરસ છે કે આપણે વાદળોની વચ્ચે રહેતા હોય એવું લાગે છે.
मैं तीन दिन से यहाँ पर हूँ और सापुतारा बहुत बड़ी जगह, बढ़िया जगह है। वेदर भी बहुत अच्छा है, यहाँ के लोग भी बहुत फ्रेंडली हैं। यहाँ पर बोटिंग है, टेबल पॉइंट है, सनसेट पॉइंट है, मंदिर है, बहुत सारी चीज़ें हैं।
અહીંયાનું વાતાવરણ ખૂબ જ સુંદર છે, એકદમ પ્લીઝન્ટ વાતાવરણ છે. ધુમ્મસ પણ બહુ સારી છે અને બહુ વરસાદ જેવું પણ નથી, બહુ ઠંડી નથી, બહુ ગરમી નથી અને વાતાવરણ બહુ એકદમ કામ કહી કહેવાય, એકદમ કુલ કહી શકાય એવું છે અને અહીંયા એક્ટિવિટીઝ પણ ઘણી બધી છે.
यहाँ हम तीसरी बार आ रहे हैं। यहाँ एंजॉय बहुत अच्छे लगते हैं। हमारे बच्चे लोग सब यही एंजॉय करते हैं। हम कभी भी छुट्टी रहते तो यहाँ आ जाते हैं।
બનાસકાંઠામાં ભારે વરસાદ બાદ રણમાં રેલમછેલ સર્જાઈ અને સુઈગામ પંથકમાં પડેલા વરસાદથી રણ હવે દરિયો બની ગયો છે. News eighteen Gujarati પહોંચ્યું નડાબેટ. ઇન્ડો પાકિસ્તાન બોર્ડર નજીક નડાબેટ રણમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અફાટ રણમાં પાણી આવતા દરિયા જેવા દ્રશ્યો સર્જાયા છે. રણમાં દૂર દૂર સુધી પાણી દેખાતા રણનો અનોખો નજારો જોવા મળી રહ્યો છે.
અત્યારે અમે પહોંચ્યા છીએ નડાબેટ. આ દ્રશ્યો નડાબેટના, આ બનાસકાંઠાનું નડાબેટનું રણ છે, પરંતુ આ દ્રશ્ય જુઓ, રણ અત્યારે દરિયો બન્યો છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મહત્ત્વની વાત તો એ છે કે બિપોરજોય બાદ ફરી એકવાર આ જે રણ છે તે રણ દરિયો બન્યો છે. દરિયા જેવા દ્રશ્યો આ રણની અંદર જોવા મળી રહ્યા છે. પહેલાં સુઈગામથી નડાબેટ થઈને ઝીરો પોઈન્ટ સુધી જતા ત્યારે આ વિસ્તાર જે છે તે સૂકોભટ્ટ રણ જોવા મળતું હતું, પરંતુ અત્યારે આ જે સમગ્ર વિસ્તાર છે તે વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એક તરફ ભારત છે તો બીજી તરફ પાકિસ્તાન છે અને વચ્ચે આ રણ આવે છે અને આ રણમાં અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યો છે. ન્યૂઝ એટીનની ટીમ અત્યારે નડાબેટ પાસે પહોંચી છે અને સીધા જ અમે આ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
Chhota Udepur નજીક ઝેર ગામે પર્યટકો ઉમટી પડ્યા છે અને ઝેર ગામે આવેલ ડેમ પર કુદરતી નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ઝેર ડેમ ખાતે કુદરતી ઝરણા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો રજાના દિવસોમાં સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો કુદરતી ઝરણાને જોવા માટે ઉમટી પડતા હોય છે. તો આ ઝેર ડેમના દ્રશ્યો સામે આવ્યા છે કે જે આહલાદક નજારો માણવા માટે પ્રવાસીઓ દૂર દૂરથી આવતા હોય છે અને રજાનો માહોલ જ્યારે હોતો હોય છે ત્યારે અત્યારે મોટા ભાગના જે લોકો અહીંયા આકર્ષણનું કેન્દ્ર બનતા પ્રવાસીઓ.